નમસ્કાર, સુપ્રભાતમ. એનડી ફનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એક જણો ગીત ગાતો હતો, ના ઉમ્ર કી સીમા હો ના જન્મ કા હો બંધન. એટલે આનો અર્થ મેં વિચાર્યો, મેં કીધું આ ઉમ્રનું બંધન ને બધું શું છે? તો જણનો Popatlal ની ગોળ રહી ગયો તો એટલે હવે કે ગમે એવું ઠેકાણું હાલશે, તમે ચિંધાડો કે ગોઠવો મને હવે એમ. કડકી એટલે આટો લઈ ગઈ છે કે જાદુગર કે મારા આમ કાર્ડમાં પેકેટમાં ગમે એ કાર્ડ કાઢો તો ઓલો ક્રેડિટ કાર્ડ કાઢીને ભાગ્યો જાય, જાદુગર વાહે જોડો ચાલુ જ હોય બરોબર. કે પ્રવાહ સાથે તો બધા જાય છે, કે પ્રવાહની વિરુદ્ધ જે ચાલે જીવનમાં એ કે કરી બતાવે. કે આવું કે ટ્રાફિક પોલીસનું ક્યારનો સમજાવવું પણ એ માનતો નથી ને ધરાહાર રોંગ સાઈડની કે પેનલ્ટી આપે છે કે હવે એના આ જીવનના ઉચ્ચ વિચારો ટૂંકમાં ઓલા મોટિવેશનલ હવા ભરતી ને એમાં એલો ઘેર પડી ગયો. હવે કુંવારા જીનકા જીનકા છોકરાઓને આમ વાળ એવા ધોરા થઈ જાય છે ને કે લગ્નના રીત રિવાજમાં ઓલું શેડ્યુલમાં એ હોતે આવશે કે ભાઈ કેસ રંગાય, આપણે કેમ હલ્દી આવે એમ કેસ રંગાય, વાળ રંગવાની વિધિ આવશે. એમ બીજા મહેમાનમાં ઘણા બધાને વારો ભેગો લઈ લેવાનો, બરોબર, મારા જેવો હોય ને બધા. આ થિયેટરમાં આ Popcorn ને કોલ્ડ ડ્રિંક્સ ને કુરકુરિયાનો ભાવ એટલો બધો વધી ગયો છે ને કે કે એમ થાય કે હવે આમાં વિદ્રોહ પોકારી જશે એમ કે ઓલા ચંબલની ગેંગ હોય ને એમાંથી નિવૃત્ત થયેલ ડાકુ હોય મલ્ટીપ્લેક્સમાં ફૂડ સ્ટોલ નાખ્યા હોય ને એવું લાગે કે કોઈ કે જુવાની હોય એની ગર્લફ્રેન્ડને લઈને પિક્ચર જોવા ગયો હોય અને Popcorn નો ભાવ પૂછો, ગર્લફ્રેન્ડ કે લઈ આવી દો, તો ઓલો સાતસો રૂપિયા કેમ તો એનું કે મર્ડર કરી નાખે ને જેલમાં જાય ને એવી સ્થિતિ થઈ ગઈ હતી અત્યારે. એને કારણે થિયેટરમાં ટ્રાફિક ઘટી ગયો, હવે અતિ થઈ જાય ને. ઓલું Adidas ને આ સ્કેચર્સ ને એના શોરૂમમાં આપણે જાય ને, એક ભાઈ બંધ કે કેવું લાગ્યું તો કે કે એના બૂટ ઉપર છે ને સ્ટીકર માર્યું હતું મારા પગારનું કે બોલો કે એક એક પગારમાં બૂટ આવે કે. ઓલું ફેસબુકમાં લોગિન વખતે સૂચના આવી કે ટાઈપ Password, તો આણે લખ્યું Password, તો કે your Password incorrect, તો આણે લખ્યું ઇનકરેક્ટ, તો કે ટ્રાય અગેન, તો આણે લખ્યું અગેન. ટૂંકમાં ફેસબુક હવે ધોકડીને વાહે દોડે ને એવા અમુક કલાકારો મળે સામે કે બરાબર. અત્યારે યુક્રેન ને ઈરાન ને ઇઝરાયલ ને એ બધામાંથી આપણે ભારતીયોને લિફ્ટઅપ કરી હી કે યોજનામાં કે બચાવી હી કે એવી રીતના કે આ ભાષાઓના જે અત્યારે <clears throat> વિદ્રોહ ચાલુ થયા છે મુંબઈમાં ને આ બધે, આમને માયલું હતું કે બીજા રાજ્યોમાંથી આપણે ગુજરાતીઓને આમ હાઈ ઉપાડવા પડશે, રેસ્ક્યુ કરવા પડશે, કારણ કે આપણે ગુજરાતીઓ બીજી ભાષા જલ્દી શીખતા નથી. ભારતમાં જે ખાડા, મોરબીમાં ઓલો ખાડા રસ્તામાં હોય ને પાણી ભરાય ને તો લોકો આ રસ્તા ઉપર ઉતરે ને રસ્તા રોકે ને. તો મને વિચાર એવો, મેં કીધું આપણે આ સમસ્યા પ્રાચીન કાળથી હેલી આવે. ભારતમાં આ ખાડાઓની સમસ્યા રહી ને કે પ્રાચીન કાળમાં કે મહાભારતના યુગ વખતે કે કર્ણનું વ્હીલ ગાડીનું ફરાય ફસાઈ ગયું હતું આમાં, પછી એ યુદ્ધમાં હારી ગયો હતો એ બરોબર કે.
રઘલો શિકાર કરવા ગયો, બીજે દિવસે જંગલ ખાતામાંથી ફોન આવ્યો કે રઘલો મૃત્યુ પામ્યો છે અને બોડી હમણાં મોકલી. લાકડાના બોક્સમાં બોડી આવી, ઘરે ખોલી તો અંદર સિંહની બોડી હતી. તો ઘરના સભ્યો વળી જંગલ ખાતામાં ફોન કર્યો કે આ તો સિંહ હે. તો કે સિંહને તમે ખોલશો ને તો અંદર રઘલો હે ગયો, બરાબર. સિંહ ખાઈ ગયો. તો આ ઓલું ભાષાવાળું ફરીથી, એક જણાની બેંગ્લોર ભરતી બદલી થઈ ગઈ જોબમાં, તો ઓલો બિચારો રાતે જાગીને ક્લાસીસ જોઈન કર્યા અને કન્નડા શીખો માન માન ઉડુપુમ તુડુપુમ બે વર્ષ શીખો, બે વર્ષ પૂરા થયા તો બદલી કરીને નાખ્યો એને મુંબઈ. હવે શું કરવું કે વળી મરાઠી શીખવાની કે, બરાબર. આ ઓલું લગ્ન પછી કે બે માણસ ડખા નાના મોટા હાલતા હોય, ઘરે પિયરી આમ જાણ કરે તો મમ્મી વળી સમજાવે કે બેટા હાઈલા રાખે, એમાં કાંઈ એવું ન હોય કે એમ. તો ઓલી કે હાઈલા રાખે પણ આની ડેડ બોડી ક્યાં નાખે, આ વખતે મર્ડર કરી નાખ્યું હોય કે. બોલે આ તો જાજુ થઈ ગયું કે આપણે ગંભીરતા જ લેવું પડશે મુદ્દા અમુક કે, બરાબર. બેંક એકાઉન્ટ અહીં કડકી આટો લઈ ગયો માઇનસમાં વહી ગયો. અમિતાભ બચ્ચન સૂચના એ પર રાખે, સાવધાન બનીએ, સાયબર ક્રાઇમ છે સાવધાન. બરાબર, સાયબર ક્રાઇમ ક્યાં થાય ઝીરો બેલેન્સમાં ગયો, બરાબર. ઓલા સૂત્રો હોય ને દિવાલ મારવાનું, તો એક પેઇન્ટર જરાક આમ મોજમાં આવી ગયો છે તો જલ હે તો જલ હે આવું લખ્યું એને. તો અમારા જેવા લખ્યું કલ કરે સો કલ કરે, જેસી સંગત વેસી સંગત. ટૂંકમાં માંડ્યા સૂત્રો બનવા લાઈન થઈ ગઈ પછી એટલી બધી, બરોબર. એમાં અમુક હોસ્પિટલ દાખલ કરીને તરત હગાવાલા ટ્રાફિક કરી નાખે જોવામાં, કેમ પોતે આરોગ્યના જાણકાર હોય, ડૉક્ટરને સલાહ સલાહ આપે ને આન તેન. તો એક માજી દવાખાને પાછા આવ્યા કેટલા દી પછી હું જોવા ગયો ને મેં કીધું માજી હું કે દવાખાને બહુ જોવા જ ન જાઉં કને. તો માજી ખોટું લાગે કે એમ થોડું હાલતા છે, એમ નથી કે હું ત્રણ ચાર વખત જ્યારે દવાખાને જોવા જાઉં ને દર્દીને કે જે ત્યાં દર્દીને જોવા ગયો ને એ બધા દર્દી મરી ગયા, ઘરે જીવતા પહોંચ્યા જ નથી. તો માજી કે સારું કર્યું તું ન આવ્યો, હજી મારે ક્યારેક દવાખાને જવાનું થાય તો દવાખાને ન આવતો, તું ઘરે જ તપાસ કરવા આવજે તો બરોબર, તો બરોબર. અમુક કે આ ગરમી કેવી છે કે ચામડી કાળી પડી ગઈ, ચામડીની વા ગરમીનો વાઘ કાઢમાં તો પહેલેથી જ કારો હતો કે રહેવા દઈએ કે, બરોબર. એ કે લખ્યું can anyone suggest any book on India Sri Lanka relation? ટૂંકમાં ભારત શ્રીલંકાના સંબંધો ઉપર કોઈ પણ મહાગ્રંથ છે કંઈક કોમ્પિટિટિવ એક્ઝામમાં લખ્યું હોય છે, બરોબર. તો ઓલું કે રામાયણ કે આપણે પ્રાચીન કાળમાં રામ ને રાવણ ને વિભીષણ ને આપણે હનુમાનજીને બધા બહુ સંપર્કમાં હતા અહીંયા. આમ નાના હતા ને ત્યારે આ ટુ જી ફોર જી five G આવું કંઈ નહોતું ગયે, ત્યારે તો ગુરુજી ને બાપુજી જ્યારે મન થાય એક ફડાકો દે અહીંયા એટલે કવરેજ તરત આવી જતું, બરોબર. કે ચોમાસું છે, ગારો બધે હોય તો કપડાં કેવા કલરના પહેરવા એના ઉપરથી નક્કી થઈ જાય કે સૌમ્ય સુશીલ શાંત સ્વભાવવાળી સ્ત્રીનો પતિ જ ચોમાસામાં સફેદ પેન્ટ પહેરી શકે. ટૂંકમાં અત્યારે સફેદ પેન્ટ વાળા જોવા નથી મળતા, તો બાકી વિચાર લેજો બધા. કર્મચારી એના મેનેજરને કે સાહેબ મારે રજા જોઈએ બે ત્રણ દીની, ઘરવાળી કજિયો કર્યો, ફરવા જવું છે કે. તો ઓલો ખીજાણો, નહીં મળે રજા કે કંપનીમાં આટલું કામ હે ને આન તેન કે રજા માગસ. તો કર્મચારી કે thank you, આવી મુશ્કેલ સમયમાં તમે જ મારો સાથ આપશો, મને પૈસા બચી ગયા ને જો કે ઘરે જવાબ દઈ દઈશ કે.
મોરારી બાપુની કથા અમેરિકામાં હાલતી હતી ને રામ રાવણના યુદ્ધ લગીને પહોંચ્યા અને યુદ્ધના લલકાર થવા માંડ્યા ને ત્યાં Trump આવ્યો, લાવ હું સમાધાન કરી દઉં. ટૂંકમાં એને હમણાં સમાધાનનો ગેર પડ્યો, પોતે હે બાજકણો તો હતા, બરોબર. આઈપીએલ ક્રિકેટની શરૂઆત એવી રીતના કરી હતી કે દરેક પ્રાંતમાંથી હારા હારા ચાર પાંચ ખેલાડી આગળ આવે, દેશ લેવલે કામ કરે, આ તે બધું. રિઝલ્ટ એવા, દરેક ગામમાં ત્રીસ ચાલીસ ત્રીસ ચાલીસ જુગારી ભેગા થઈ ગયા બધા આઈપીએલ. વળી સરકારી પ્રોત્સાહન આપ્યું, ડ્રીમ ઇલેવન ને જંગલી રમીને આન તેન બધું, બરાબર. ટેન્શનનો સંબંધ જો દિમાગ આઈ રહે તો હાર્ટ એટેક કેમ આવે, અને પ્રેમનો સંબંધ દિલ આ રહે તો માણસ પાગલ કેમ થાય? ટૂંકમાં એ બે આમ નસુમાં ઊંધાવરું કંઈક લોચો થઈ ગયો, નકર એવું ન થાય કે, બરાબર. મિડલ ક્લાસ માણસનું બજેટ એવું ખોરવાઈ જાય ને કે જો શર્ટ લે ને તો બૂટ ખરાબ થાય, કે બૂટ ખરીદે તો પેન્ટ ખરાબ થાય, બધું લ્યો તો હાલત ખરાબ થઈ જાય કે, બરોબર. મંદી મંદી કે, બરોબર. એક જણાના વાળ ખરવા માંડ્યા ને તો કે સિર કે બાલ હી મેરા સાથ રહેના નહીં ચાહતે તો લોકો સે ક્યાં ઉમ્મીદ કરું? ટૂંકમાં એને આખો વૈરાગ આવી ગયો, બોલો, વાળ ખરતા જોઈને એમાંથી કે, બરોબર. કે એક બાપા મરણ પથારી હતા, તો કે બાપા હવે જાતા જાતા ભગવાનનું નામ લઈ લ્યો કે. તો કે હવે શું નામ લઈએ, કે દસ પંદર મિનિટમાં રૂબરૂ જ વાત કરી લઈશ કે કેવો અનુભવ રહ્યો, હવે નથી વાત કરવી કે ફોન પણ નથી લગાડવો કે, બરોબર. એક જણો વારંવાર ઓલું મિસ કોલ મારીને બેલેન્સ ચેક કરતો હતો. બેંકમાંથી પછી બેલેન્સ મેસેજ આવ્યો કે dear customer, you have been checking your balance every thirty minutes, ત્રીસ ત્રીસ મિનિટે ચેક કરસ વારંવાર, કે if you don't trust please withdraw your eleven rupees. જો ભરોસો ન હોય તારા અગિયાર રૂપિયા પાછા લઈ જાય, નથી જોતા અમારે હોતા ગઈ. તો ઓલાએ જવાબ મોકલો બેંકવાળાને કે મારું બેલેન્સ તો મને યાદ જ છે, તો મોદી સાહેબ ઓલા પંદર લાખ નાખવાના હતા, આવી ગયા હોય તો મારે કાઢવા આવતું, બીજું કંઈ નહીં કે, બરાબર. આવજો.